Friends, welcome to Meaning in Gujarati channel. Master. Master શબ્દનો અર્થ સ્નાતકોત્તર પદવી ધરાવનાર, મુખ્ય, જેના પરથી નકલો કરવામાં આવે છે તે મૂળ લખાણ, ઘર કે કુટુંબના વડા, ધણી, શાળા મહાશાળા ઇત્યાદિનો ઉપરી, માસ્તર કે શિક્ષક, પારંગત, શેઠ, કુશળ કારીગર, મહાન કલાકાર, નિષ્ણાત, નિપુણ કે નિપુણ કરવું થાય છે. માસ્ટર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is a master of chess. અર્થાત તે ચેસમાં નિપુણ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He insulted his master and lost the job. અર્થાત તેણે તેના ઉપરીનું અપમાન કર્યું અને નોકરી ગુમાવી દીધી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He has a masters in English literature. અર્થાત અંગ્રેજી સાહિત્યમાં તેમની પાસે અનુસ્નાતકની પદવી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Please maintain a master set of all articles. અર્થાત કૃપા કરીને બધા લેખોનો માસ્ટર સેટ જાળવી રાખો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.